તો હાય ફ્રેન્ડ, હું છું સિંગર rockstar રાહુલ બારોટ. આજે જઈ રહ્યો છું હું કે જે બધા વોટા ભેળા થાય એટલે કે લગ્નમાં લગ્નમાં એક બાજુ લગ્ન થતા છે ને એક બાજુ વોટાઓ ભાળતા ભાળતા ઊભા ઊભા ભાળતા હશે, કાળજા બળતા છે એને. પછી હું પહોંચી ગયો વિકીની દુકાને, એટલે કે કોકિલા કોસ્મેટિક, લેડીઝની ઘરે વસ્તુ મળી છે. આ મારો જીગરજાન, મારો નાનો ભાઈ વિકી છે. હું અને મહેશ કુમાર, એટલે કે મહેશ કુમાર રાણપુરથી, મારા મોટા ભાઈના શાળા, અમે બંને જઈએ છીએ. પોતે રાણપુર જશે, હું જઈશ લગ્નમાં, ડાવસ ભરતની બાજુમાં આવેલું. પછી અમે ભાઈ ગયા ગાડીમાં ગાડી બેઠા એટલે કાકો પાછળના વિચારતા હશે કે ચિયા ગોમના છે, અમારા ખોટા વાયરલ કરે વિડીયો ઉતારી. કાકા ટેન્શન બદલો, મોચો ગોમનો છું. પછી અમે પહોંચે ડાવસ અને આ મારા દોસ્તાર સુનિલ બારોટ એટલે લાડો. પછી ભાઈ ગયો જમવા, ભૂખ લાગી હતી ખૂબ. પછી અમે અહીંયાથી નીકળ્યા એટલે ડાયરેક્ટ આયા જે મોટું સ્થાન રાખેલું હતું લગ્નનું, વરઘોડાનું, વિવોનું, સાઉન્ડનું, રિધમનું, કલાકારોનું, સિંગરનું, અને મોટા મોટા કલાકારો આવવાના હતા. રેશમાબેન ઠાકોર, નૈનાબેન ઠાકોર અને મોટા મોટા. હવે બીજા નામ તો અડધા નહીં આવતા મને, કેમ કે હું કલાકાર થઈને ગયો હતો, પણ આપણું કોઈ વેલ્યુ હતું નહીં, ઉપર કોઈ મન પણ હતું નહીં, એટલે આપણે આબરૂ આબરૂ ઉતરી જાય એક બે ગીતો ગાઈને. પછી અમને વોટા કંપનીમાંથી અમારે મળ્યા ભાવેશભાઈ, એ તો પહેરેલા, સોરી, ઓલા રે ને બાજુ બધા વોટા જ હતા. ભાવેશભાઈ મળ્યા, ભાવેશભાઈથી થોડી વાતો કરી મિત્રો અમે. પછી અહીંયાથી નીકળ્યા થોડા આગળ એટલે મમેરા ઉમર ભરાતું હતું. ધોંધરાથી રાવતાભાઈ નરસિંહભાઈ ગારડિયા, મમેરુની મામા મૂળ, કેમ કે છોકરી પહેણતી હોય તો મમેરું આવે, આ તો છોકરો પહેણતો હતો એટલે મામા મૂળ લઈને આવ્યા હતા અમારા રાવતા કાકા. એટલે પૂરા ગારડિયા વડાથી આવ્યા હતા, હું, મારા કાકો, આયદોન બધા હતા. પછી અમે અહીંયા ગડો લાલા આભાર ભત્રીજો લાલો, એટલે કે સંજય બારોટ ગારડિયા, હાલ ધાંધ્રા નોકરી કરે, સારી જોબ કરે મિત્રો. ચોકડ છોકરી બોકરી હોય તો સેટિંગ કરાવજો મારા ભત્રીજા લાલાનું. પછી હું આખી મળે એટલે વોટા કંપની મળી ગઈ. આ બધી વિરોનાની વોટા કંપની, કોઈ ભરતની બધી ભેળી વોટા કંપનીથી. પણ હું વોટો એટલે મને કોઈ મેણું નહીં, કેમ કે વોટા સિવાય તો સાહેબ વાત નહીં. આકડી રડે કાળજા બળે, જેને ઘા વાગે ને ખબર પડે. તો મિત્રો તમે વિડીયો પૂરો જોજો. પછી અહીંયાથી અમે આગળ જાય, મારા કાકો જેઠો ભાળો, અમે જે પીળા જબ્બાવાળા મને આવશે મારા પાસે આયા ને, હા કાકા, હા મારો જેઠો કાકો ચશ્મિશ. તો મિત્રો વિડીયો પૂરો જોજો એન્ડ તક. અને જમવાનું ચાલુ છે અને આ જો પાલનપુરની કેટર્સો આવી ગઈ છે. જમવાનું જમવાનું નથી નવું જમવાનું બની છે, ચાવલ ને શીરો અને પૂરી ને લાડવા અને જે તે નથી એ બંધ યાર સુધી યાદ જ નથી. તમે મિત્રો જોઈ રહ્યા છો ને, આ દાળ છે મેથી દાળ, ભાત હાથે ખાવાની. તો આપણે થોડો વિડીયો આ શું પૂરીએ ને, પૂરી રોટલી બે બાજુમાં જ પડીએ. વિડીયો એન્ડ તક જોજો મિત્રો, ભૂલ ન થાય. પાલનપુરની વેટરો લાવી હતી, કેમ કે લગ્નમાં અમે ઊભા ન રહા, કેમ કે શરમ આવે મને. તો પીરસવામાં ઘણી ઈચ્છા હતી કે અમે પીરસવા ઊભા, એટલે મેં તો ફોન કરીને કીધું ભાઈ પેટ્રોલ લાવજે બહારથી, તો મજા આવે નહીં, સમજ્યા કે નહીં. પછી ચાલુ છે જમવાનું બધા દેવ હાથ કરેલા. પ્રકાશ ઢોલી તો હદરથી આવેલા, પ્રકાશભાઈ ઢોલી ખાસ એવા એમને ઢોલો કરે આયા. હા પહોંચ, હા મારા પ્રકાશભાઈ બ્લેક શર્ટ શું વાગે, શું મારો ભાઈ લાગે ભાલ તો કે બાબલો હીરો હીરો આ મોજા. પછી અમે જમવા ગયા, આવીએ જમવાનું ચાલુ હતું, બધા મિત્રો જમી રહ્યા હતા. જમવાની લાઈન લાંબી લાગી હતી. હવે લગ્ન પ્રસંગમાં હવે જમવા પહેલાં કીધું જમી લઈએ પછી આગળ બીજી વાત. અમારા ભાઈબંધો હોય, આ કયો ભાઈ આમ ચોક ઓળખો, દોતીવાળાનો છે, ગમે હોય બીજો આના મારા ભૂવો પોપટ ભૂવો અને ખાસ મારો જીગન જાન આર્યન. અલા મનીષ, મનીષ પાસો આય, મનીષ પાસો આય.
આ કોણે ગમે હોય મનીષ આયા મારો ભાઈ ખાસ મનીષ મારો જીગરજાન મારા માટે રાહુલભાઈ આપણે બંને જમવાનું લઈ લઈએ, જમવાનું લઈ લઈએ, જમવાનું ચાલુ હોય. પછી અમે અહીંયાથી જમવાનું, મારો ભાઈ મનીષ જમવાનું લેતો હતો, અમે બે જણા અહીંથી હેડ્યા. જમવાનું ચાલુ હતું અને પાલનપુરની વેટર ફિરસ્તી સમય દાળ, મારા ભાઈ બે વાર કીધું જ્યુસ લીધી રહી, ભાળો ભાળો શાક શેનું લીધું, બટાકાનું શાક અને કોઈ શેનું એ બીજું આ સમોસા. મેં તો ભાઈ સમોસા જ ખાધા હતા, ખોટું નહીં કહેવાય, સમોસા ખાવાની મજા આવે ઘણા, કેમ કે હેરતા હેરતા લાગે એમાં એટલે જો મેં થોડો નાખીને ઓલું શીખવાડે ચટણી લાલ કલરની. અને આ પનીરનું શાક હતું, પનીરનું શાક ખાઈ મોજ કરી આનંદથી. અને અમે બે જણા પછી ખાવા બેઠા. હજી કોઈક વિચારતો હતો, હજી કોઈક વિચારતો હતો કે શું શું ના અલા ઘણું ભાઈ જમવાનું જે લેવું એ લે મારા ભાઈ. બે જણા મૂર્તિ આ બે બે વટાય, મારું થશે તો બે અહીંયાનું થશે, ન કરે અમે તો સગન ગાધી કે હું તો પહેરવાનો નથી, જે ધ્યેય થવું થઈ જાય. કોઈ અમે ત્યાં આવે આવે કે રાહુલ તારે તું પહેર પણ હું મારી છોડી હાલવા તૈયાર હું, તો આપણે તૈયાર પહેરવા માટે, ન કર અમે પગે તો હું કોઈ છોડી મોગો માગું મોગો આવવાનો નથી, કેમ કે મેણું લાગે, મને શરમ આવે. આમો જ હા. તો મિત્રો આ કોણ છે? ગમે એવા આ તો બધી પાર્ટીઓ છે આપણી છે. અમે જમવા ગઈ રહ્યા છે, જમવા આરામથી કીધું જમી પછી બીજી વાત કલાકારોની મુલાકાત લઈએ. સિંગરો જે આવ્યા નથી હજી તો જમવાનું ચાલુ તો સ્ટેજ પ્રોગ્રામ દેખો સાઉન્ડ બાઉન્ડ લાગી ગયા. પછી અમે બે ગયા જમવા માટે, હું મનીષ અને મારો જીગરજાન મિત્ર છે, ત્રણે ત્રણ જણા અમે જમવા બે ગયા. બાજુમાં ગયા ભેળા કાળા શર્ટવાળા કોણ બેઠા, કોઈક વિચાર રાખે ચોથી અમારે વિડીયો બનાવેલા. કાકા તમે ટેન્શન બોલો, તમને વાયરલ નહીં કરે, વાયરલ થવું હોય તો થઈ જાજો. આ રોકસ્ટારની ચેનલ છે તો થોડી શેર કરજો કાકા. કાકા કરશન કાકા કરશન કાકા. તો અમે જમવા બેસી ગયા છે મિત્રો, આરામથી જમીએ છીએ. હજી જમવા બેઠા એની પહેલથી કેવું પડે, એક મિનિટ ચાલુ રાખજો મિત્રો. હવે બેઠા જમવા. તો જમવા બેસી ગયા તો મેં કીધું જ્યુસ, અરે જ્યુસ ખાવાની મજા આવી. કીધું મનીષ કે રાહુલ તું રોકસ્ટાર બે બે ગ્લાસ જ્યુસ પી લે મારા ભાઈ, કેમ કે જ્યુસ તારા માટે મેં લાવ્યા, સારું હેડો જ્યુસ પીએ. પછી જમી લે, જમ્યા બાદ પછી અમે પહોંચ્યા અંદર. માણસો કે મનીષ કે મારા ફોટા પાડી, તો ફોટા પાડી સવારે જન જવાની તૈયારી હતી. પક્કો માર ભાઈ આ અમારે કોઈક રાજસ્થાનના જમાઈ છે, મારા ભાઈ ચિરાગ ભણો લાલો બધા બેઠા હતા આરામથી. અને આ મારા માસી ભાળો રાહુલભાઈ બુરાલ, આ રાહુલ બેઠા બુરાલથી. તો અમે કીધું થોડી વાર વાતચીત ગપા ગપાટા મારીએ. મારો ભાઈ ઘણી વાતો કરતો હતો, ગાળો ગાળતો હતો મને, પણ મેં બંધ કરી. પછી હું પહોંચ્યો નાવા, અમારે જે ભાવાન મામા નહીં ડાવસમાં રહેતા હતા અહીંયા પહોંચ્યા હું નાવા. થોડી વાર કીધું બેઠો તો વિડીયો બનાવું, નાવા નાવા જાઉં તો નાહી ગયો, ફ્રેશ થઈ ગયો. પછી પહેર્યા કપડાં, મારા આગળના વાળ થોડા ઉતરેલા દેખાય તમને થોડા આશા એટલે બાલ વધારો, નકર બાલ વધારવા મને કોઈ શોખ નથી. પછી મેં પહેરી ઘડિયાળ, મારા મોટા ભાઈ કલ્પેશભાઈ આપેલી હતી, મસ્ત સરસ મજાની, એમને પણ ગિફ્ટ આપેલી હતી. મેં કીધું ભાઈ મને ઘડિયાળ આપી દો, તો મોટા ભાઈએ ના ના પાડી, લે તો લગ્નમાં જાય છે તો ઘડિયાળ પહેરી લે. અમે ઘડિયાળ પહેરી મસ્ત હીરા જેવો ટેન્ટ ટપાય સુનીલ શેઠી જેવો થઈને ગયો. પછી આયા મારા કાકો રાવતો, મને કે મારો તો એક ફોટો લે તારા આઈફોનમાં. કીધું આઈફોન કાકા તમારા માટે છે, લીધો ફોટો. પછી અમે એ નીકળ્યા, લગ્નની તૈયારી હતી, હું કીધું કપડાં બપડા લગાવીને થેલો બેલો કમ્પ્લીટ કરી અને અહીંયાથી અમે નીકળ્યા. પછી બીજા બંને વઢા ભેળા થયા. આ ચિયા ગમના હે ચેવો ભરતના લાગે રહ્યા, ભરતના ભાઈટોમાં કોઈક વળી દોતીવાળાના હેન કોઈ ગમે તેના. આ મારા દલો કાકો અને જે કિરણભાઈ અને અમારા ગણો કાકો ત્રણે ત્રણ જણા ઊભા હે. તો મિત્રો વિડીયો પૂરો જોજો, લાઈક કમેન્ટ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મારા કાકો આવી દો ના આ ભીખો ભંગારી, આ સોરી મારા ફૂવો ભીખો ફૂવો, અમારો એક ને એક લાડવા એ ફૂવો અને મારા કાકો દશોઈ ઊભા હે, દશરથભાઈ બારોટ, આ અમારા ભીખો ફૂવો બધા ઊભા. મિત્રો આ રહ્યા અમારા વલાડાના પપ્પા. તો મિત્રો વિડીયો જેટલો બને એટલો શેર કરજો, લાઈક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો તમે આવ્યા હો કે મોઈ આવ્યો તો એમ કમેન્ટ કરજો કે મોઈ અંદર આવ્યા તો રાહુલભાઈ વિડીયો એમ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હા હા મને ખબર હે બે મહિનાથી હોટાવો તમે બે બે ઓગળી મત કરો. પછી મને નાચવાની ઈચ્છા થઈ જાય, હું થોડો નાસી લઉં દેશી દેશી ઢોલના તાલે, તમે જોઈ લો મિત્રો. અને પછી અમે પહોંચી ગયા ડાયરેક્ટ ડીસા, એટલે કે ઝોન લઈને શેઠ અમારે જે હતી ને શિવનગર સ્પોર્ટ ક્લબની પાછળ જે હાઈવે રોડ ઉપર એના ઘર હતો, જે લગ્ન અમે ઝોન લઈને ગયા હતા એના રોડ ઉપર જ હતા. જુઓ આ અમારા પીપળીવાળા રામશેણના જે માણસ પીપળી વગર એટલે શરણાઈ પીપળી સોરી શરણાઈ શરણાઈ તાલે આ દેશી ઢોલના તાલે શું સાહેબ મોજ અલગ જ આવે આખી. તો તમે મિત્રો કોઈ બીનો ઓર્ડર લેવો હોય તો શરણાઈનો ઓર્ડર લઈ શકો છો. એમનો કોન્ટેક્ટ નંબર એમનો કોન્ટેક્ટ નંબર હું મારી યુટ્યુબ આઈડીની બીઓમાં બાયોમાં નાખી દઈશ, તો મિત્રો જોવાનું ભૂલતા નહીં. જુઓ પછી મળે ભાવ ભાવ કે એલા ગરમી કેટલી પડે શું કરાવે? મેં તો ભાઈ પડવાની ઉનાળાના દાડા હે, હેડો બે દાડા ઠંડા પીને આવો. ભાવ કે હમણાં મારે બની ગયા ભાડો મેરું પાછળ મારે બનવી અમારે ડીસા રે પોતે આ ઈયની બાજુમાં જ જો ને આ ઈયન ઘર બાજુમાં છે મારે બનવી મેરું થાય. પછી ભાવા વિચારતો હતો કે હેડો ઠંડુ પીયા હતા, મેં ઠંડુ નહીં પીવું. આ આયા મારા ભાઈ જો હે ને રોકસ્ટારની તો ગોળા આમ જ હા બાપો બાપો. એ આ મિત્રો તમે કમેન્ટ કરજો કે તમે અમે આયા તેમ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, નકર ચોખ્ખી વાત ને કે વિડીયો તમારા હાર તો મેં બનાવ્યો હતો. પછી અમારું પંચાયત જે બારોટ સમાજના મોટા મોટા પંચ જે વખણાતા કીર્તનભાઈ બારોટ મોટા મોટા પંચ, સોનતી વિરોલ બેઠા હે, ઘણા જણા હે, નમ અડધના આવડતા નહીં, મને કેમ કે એ તો કોઈ વાંધો નહીં ચાલશે, પણ હે તમારા સમાજના પંચ. આ જય હો મારી બારોટ સમાજ, ભગવાન તમને કોટો ન લાગે પગમાં એવી હું તમારે મા ભગવતીને પ્રાર્થના કરીશ કે મારા બારોટ સમાજ પંચાયતો આવું ને આવું હેડતું રહે જિંદગીભર સાહેબ, માતાજીની મહેર કરે પંચાયતા ઉપર. તો મિત્રો પછી આગળ વિચાર કર્યો કે એમ કરો હવે આ પટી જાય એટલે જઈને આપણે મારા ગીતાબેનના ઘરે. પછી અમે અહીંયા પહોંચી જાય, મારો ભાઈ સાજન અમે જ ઊભો હતો, સાજન ને ના ના રાહુલ કોણે રમશેડવાળો ઓળખતો નહીં કે સાજન તો આયા નહીં, ભાળો ભાળો કમાન ભાઈ બેઠા, કમલેશ કમલેશભાઈ ઓર્ગનવાળા એને ભાઈ બેઠા કઈ કોઈક વાત કરતા હતા. પછી અમે રેડે ઠંડા પીવા, મેં કીધું ભાઈ ઠંડા પીએ મારા ભાઈ મનીષ કે રાહુલભાઈ તમારે મારે ઠંડુ પાવું પડશે, ગરમી ખૂબ પડે તૂટી જાય એવી, કેટલા વોલ્ટની ડિગ્રી ગરમી હતી તૂટી જાય. મારો ભાઈ ભાવ ભાવ ભોણો પાછળ ઊભો હે, ગરમી ખૂબ પડતી હતી ને હવે કીધું મારો ભાઈ કોઈ કેરાય હબળાવે તો રાય પણ કશો વાંધો નહીં, સો વજે હબળાવતા હબળાવે. મને કા મને થોડી ગાળીઓ કાઢતા હતા પણ કોઈ વાંધો નહીં, ભલે ગાળીઓ કાઢતા, ભાઈબંધમાં ગાળીઓ ખંભાની તાકાતમાં હું રાખું છું ભાઈબંધો, સમજ્યા કે નહીં? અમારા ખાસ જીગર જાય મનીષ કદી ગાળો ન બોલે મારો ભાઈ. પછી મળ્યો મારો વાઘ હાવજ મળ્યો, ટાઈગર મળ્યો, અલા અલા હા જે અલડે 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 આ મોજ આ જમવાની તૈયારી હતી, જમવા કીધું મનીષ કે પહેલાં આપણે અંદર સોરીમાં જઈને આવરા. સોરી મારા ભાઈ ભણો જીગર ને ભરત આ તન્વી સ્ટુડિયો ડીસામાં છે એમનો, તો જોવાનું ભૂલતા નહીં, એકવાર જાજો મુલાકાત લેજો તન્વી સ્ટુડિયોની, ફોટોગ્રાફી સારા છે. અને પછી અહીંયા અમે પહોંચ્યા જે પેલા વરલાડો વહુ વહુલાડી બે બેઠા હતા અહીંયા. આ જો અમારે અમારે ધોળ ગાતા છે, પણ ધોળ ખોટી ગાળીઓ ગાતા છે એટલે હભળાવે નથી તમને.
કેમેરામેન ફોકસ કરો જો વરલાડો.
કેમ કે હું બોલું રેડી બોલું, હું ખોટી ગાળીઓ હભળી શું કે મતલબ રાખો આપણે વધારે પડતી. તો જો સોરીની તૈયારી, વરલાડો હોળે બેઠા બેઠા મુસ્કરાય હસેરાય. તમે હસો પરા બે તો દાડા, દસ દાડા, બધા બધા પંદર દાડા પછી તમે ભાડું કેવી રીતે હસો? હમણાં મળશો તો બોલાવો નહીં. હમણાં તો જે તમે મહેમા કરવી, સેવા કરવી કરો, પછી તો બોલાવો નહીં. કેમ કે વહુનું રાજા ચાર વખત ભેળી થાય છે, ચાર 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 બે તમારી બે વહુની ચાર વખત ભેળી થાય છે. મારો સુનિલ તો ભાળ લાગે ગોડા વરલાડો. તમે સુનિલ રાજી થો પછી તમારો વારો આજે ચાર વખત આવવાની, તમારે ટેન્શન નહીં લેવાનું. આખડી રડે ને કાળજા બળે, એ તો જેને ઘા વાગે ને ખબર પડે છે. મને તો ઘા વાગે કે અમે મોટા છે. હા ભાળો ભાળો, હા હા બે નંબર, હા તમારો બે નંબર, તમારો બે નંબર. તો મિત્રો જોઈ જોઈ રહ્યા છો વિડીયો, તમે એન્ડ તક જોજો જેટલો બને એટલો. તો મિત્રો જોઈ રહ્યા છો, હવે અમારે કાળજા બળે પણ શું કરો, કીધું લાવો થોડી વાર ખુરશી માથે બેહું. સુનીલ વરલાડાની બાજુમાં સપનું તો પૂરું થાય. સપનું હતું મારું એ તારી જોડે પરણવાનું, આ મોજા સપનું હતું મારું તારી જોડે પરણવાનું, પણ એ બધા સપના બધા ખોવાઈ ગયા. એ આંસુની જે આંસુ ભેળા વહ્યા ગયા સપના મારા બધા. પણ ભગવાન કરે ન કરે નારાયણ કરે, મારો ગેળાવાળો હનુમાન આવશે આવશે અમારા દાડા ભેણવાન. આવી રીતે સોરીએ બેસો અને અમને કોઈ ભાળવા આવશે, ભાઈબંધો અમારા આવશે, અમારા ચાહકો આવશે. જેમ અમે સુનિલને બાજુમાં બેઠા એમ અમારા બાજુ કોઈક બેસે. આ મોજ. હા સુનિલ લાગે ને મારો વલ્લાડો ગોળે હે ને. હા એ ભણવાની ટેમે વિવાહ કરવા પડે, જેમ તેમ કરીને જોનો જોડવી પડે. એ સુનિલ જેમ તેમ કરીને એ જોનો જોડવી પડે. કે મોંડવામાં આવી વેવડ મુચમ કરે, એ જેમ તેમ કરીને એ જોનો જોડવી પડે. એ સુનિલ જેમ તેમ કરીને એ જોનો જોડવી પડે. પછી હું વાય મને ગરમી જેવી લાગતી હતી, કીધું લાવ થોડો વાયર્યો વરલાડો કે મને વાયર્યો નાખ ને વાયરો, કીધું તમે શું નાખે, મને થોડો વાર વાયરો ખાવા દો. અને સાહેબ ગરમી પડતી હતી, તૂટી જાય એવી એવી તૂટી જાય ગરમી પડતી હતી. મારો ભાઈ ભણો, હા હા જીગર બારોટ, જીગર બારોટ તરમી સ્ટુડિયોના માલિક ભાઈ આગળ મળ્યા હતા, તમને વાત કરી ને જીગર બારોટ મારો ભણો ડીસામાં શિવનગર જે આપણે ગાયત્રી મંદિરની સામે છે એની દુકાનમાં. પછી એકથી બે બે થી ત્રણ ફોટોગ્રાફરને ભાઈ ઢગલા થઈ ગયા. પછી અમારે આયા વહુ લાડી, આ ક્યારે વહુ છે પાળવા પડશે, સુનિલને કે બીજાને ભાઈ તો હવે કશો હોય જોવો પડશે. ના ના જે અમે પછી વિડીયો જ આવ્યા હો, કશો વાંધો નહીં. તો ચાલે કહો જે ભાઈ જેની વહુ ના મારા ભાઈની રમ આ રમશેડ વાળા આયા, જોન લઈને આવ્યા હતા, આ રમશેડ વાળા મારો ભાઈ. આ મોજ આ લાગે ને વરલાડો. અરે આએ હમ બારાતી બારાત લેકે એ જાએંગે તુજે ભી અપને સાથ લેકે. અને પછી મામેરું આવ્યું રતન પરથી, અને શું ઢોલ વાગે તમે ખાલી હોભળો.
તો મિત્રો હવે વિડીયો એન્ડ કરીએ, પણ મારું ચોકન નક્કી સેટિંગ થાય તો ભાળજો. જય માતાજી, જય ભવાની.